ગરીબનું કોઈ સાંભળતું જ નથી એમ. આવડા આવડા છોકરા હોય એને રસ્તામાંથી પકડીને લઈ જાય એટલે આ આ બહાર રહ્યા એને એમને કઈ જેન્ટ્સથી મરાય. આ બાને હોતન પણ ઝાપટ મારેલી છે. આ બેનને જો, આ નાના છોકરા વાળાને હાથ થોભી થોભીને બહાર કાઢ્યા છે.
મહિલા પોલીસ કોઈ સાથે હતી?
કોઈ નહોતું, જેન્ટ્સ જ તે. હંધાઈને પગે માર્યા, હાથે માર્યા, કોઈને બહાર ન નીકળવા દે.
જેન્ટ્સે મહિલા ઉપર હાથ ઉપાડ્યો?
હા, જેન્ટ્સ.
આમ આ મારા છોકરાને મારવા ગયા તો હું આડી ફરી તા મને આમ ધોલ મારી, મારા સંડાસ હોય તેને વહી ગયો. ને અમારો શું વાંક આમાં છે કયો? અને
જી, તમ તમ
ગરીબનું કોઈ સાંભળતું જ નથી એમ. આવડા આવડા છોકરા હોય એને રસ્તામાંથી પકડીને લઈ જાય એટલે આ આ બહાર રહ્યા એને એમને કઈ જેન્ટ્સથી મરાય. આ બાને હોતન પણ ઝાપટ મારેલી છે. આ બેનને જો, આ નાના છોકરા વાળાને હાથ થોભી થોભીને બહાર કાઢ્યા છે.
મહિલા પોલીસ કોઈ સાથે હતી?
કોઈ નહોતું, જેન્ટ્સ જ તે. હંધાઈને પગે માર્યા, હાથે માર્યા, કોઈને બહાર ન નીકળવા દે.
જેન્ટ્સે મહિલા ઉપર હાથ ઉપાડ્યો?
હા, જેન્ટ્સ.
આમ આ મારા છોકરાને મારવા ગયા તો હું આડી ફરી તા મને આમ.